હેલો ગાઈસ, આજ અમે પરમ દિવસમાં સ્કૂલ જવાનું તો આજે અમે ચોપડા લઈ આવ્યા. જો આ છે ચોપડા, જો આ બધા.
કયા ધોરણમાં આવ્યો?
ત્રીજામાં.
ત્રીજા ધોરણમાં આવ્યો. આ ત્રીજા ધોરણના ચોપડા, ચાર ચોપડા અને આ સ્વાધ્યાય પોથી.
જો આ ચાર ચોપડા, અને આ છે સાહિત્ય પોથી. જો આ છે આ નોટ, એમાં બે ચોપડા પડ્યા હતા, ના હાલ્યા, ના હાલ્યા, પૈસા છે લાયા.
એ ચોપડા આગળના પડ્યા હતા. આ નોટું અને આ ઠેલો.
હા, હજી પેન્સિલ, કલર ને બધું લાવવાનું છે, કેમ કે આમાં પેલું કલર એ બધું નહીં આવ્યું એટલે.
કલર ને પેન્સિલ ને બધું નથી આવ્યું બાકી.
હા, એ લાવવાનું છે.
બરાબર. કંપાસ તો છે ને?
કંપાસ તો છે આપણી જોડે.
હા, તો ચોપડા ને એવું બધું.
જો આ સીની નોટ છે એ મને નહીં ખબર.
એ શીની નોટ છે?
સી ખબર હવે. આ છે
શું લખ્યું છે? અહીં લખેલું હોય પહેલાં પત્તે. અહીં શું લખેલું છે? આ જગ્યાએ અહીં શું લખ્યું? કલરિંગ,
કલરિંગ નહીં આ.
કલરની નોટ છે,
બરાબર, જો દો, જો દો, જેટલું કલરનું આવો નહીં.
કલરની છે. પછી આ છે,
આ વાંચવાની છે.
આ પર્યાવરણ છે, આ પર્યાવરણ.
પર્યાવરણ, પર્યાવરણ કેટલું હાર્ડ હશે પર્યાવરણ.
પછી આ રહી છે ગણિત ગમ્મત,
ગણિત ગમત.
આ ગણિત ગમ્મત.
આ જો આમાં ફ્રેન્ડ છે, આ બેસ્ટ ફ્રેન્ડ, આમાં ભાઈબંધ છે.
અને પેલી એક ગુજરાતી, બરાબર?
અને જો તો તમે આ જઈ છે,
એ ગુજરાતીની.
જો વાંચી જવો પડે. ના, ત્રીજો પાઠ આ શું થયું હતું?
આ લખ્યું છે ઇંગ્લિશ, આ ઇંગ્લિશની છે, બરાબર?
અચ્છા,
ટોટલ ચાર ચોપડા આવે
અને જો આ મેં મૂકી દીધી. જો આમાં બેસ્ટ ફ્રેન્ડ છે મારો ભાઈબંધ.
ત્રીજા ધોરણની અંદર, બરાબર? બરાબર.
ઇંગ્લિશમાં આપણે જોઈએ કેટલું હાર્ડ છે.
ઇંગ્લિશમાં કેટલું હાર્ડ છે?
ઓ ભાઈ, જો કેટલું હાર્ડ છે. હવે આપણે આમાં જોઈ લઈએ
એ શું છે?
સ્વાધ્યાય પોથી.
સ્વાધ્યાય પોથી.
તો આપણે આમાં જોઈએ. પહેલી છે કોમ્પ્યુટર.
પહેલી કોમ્પ્યુટર.
આમાં હાથ નહીં, અમારે પહેલા હાથ આવતું હતું, થોડુંક રિક્ષા,
એટલે બીજા ધોરણમાં આ જ આવતું હતું, બરાબર?
આનાથી થોડુંક અલગ રિક્ષા.
થોડુંક અલગ એમ, બરાબર. કોમ્પ્યુટરમાં
જો એ કલર પૂરવાનું.
કલર પૂરવાના.
જો આ બધું.
હમ.
તો આપણે બીજી છે
કોમ્પ્યુટરમાં શું શું વસ્તુ આવે?
કોમ્પ્યુટરમાં એ બધું હોય, કોમ્પ્યુટર પછી પેલું પાઉ એ બધું હોય.
શું શું આવે?
આ છે હિન્દી, હિન્દી
આ હિન્દી. કોમ્પ્યુટરમાં શું શું આવે મને કહેતો? માઉસ.
માઉસ, પછી આવું કોમ્પ્યુટર એ બધું આવે.
પણ બધું પણ શું શું આવે?
આ મને ખબર
કીબોર્ડ આવે, માઉસ આવે,
કીબોર્ડ, માઉસ, પછી આ સીપીયુ.
સીપીયુ આવે.
હવે જો આ હિન્દીની છે, જો આ બહુ હાર્ડ ના કહેવાય, આ તો હવે એનું એક મિનિટમાં લખી કાઢવું.
આ હિન્દી. બરોબર. પછી બીજું?
જોઈએ આગળ. આ આઈ ચિત્રકલા, ચિત્રકલામાં જોઈએ કેટલું હાર્ડ છે.
ચિત્રકળા.
ઓ ભાઈ, કેટલું હાર્ડ છે આ.
હાર્ડ છે ચિત્રકલામાં?
હાર્ડ છે ને, આટલું હાર્ડ તો કહેવાય.
એ તો તું ડ્રોઈંગ તો કરી દે જ ને, પછી કલા પૂરવાના હોય.
ડ્રોઈંગ તો કરી શકું પણ હાર્ડ કેટલું છે આ, બહુ પેલું પડે આમાં, થીમ પડવી પડે.
બીજું નિશાળમાં શીખવાડે, બીજું હું ઘરે શીખવાડું તો જ ફાવે ને, કારણ કે આખો મહિનો વેકેશનમાં બહુ રમ્યા છીએ આપણે.
જો આ એબીસીડી ના અક્ષર, આ એબીસીડી ના અક્ષર,
હમ.
આ પહેલો અક્ષર છે ને એ મારું નામ થાય આયુષ, આયુષનો એ.
શું? આયુષ. બરોબર.
હવે આપણે બીજી જોઈએ,
આખું વેકેશન બહુ મજા કરી છે.
બીજી જોઈએ છે
બીજી કઈ છે? ઇંગ્લિશ.
આ ઇંગ્લિશ. જો ઇંગ્લિશ, જો તમે ઇંગ્લિશની જો, આ જો ઇંગ્લિશમાં જો આ કેટલું બધું હાર્ડ છે. આ શું કરવાનું છે આમાં?
શું છે?
આમાં શું કરવાનું છે?
એ તો ભણવામાં આવશે ને, આગળ શીખવાડશે હજુ.
એ ટીચર શીખવે છે. ઇંગ્લિશના ટીચર બહુ મારે છે,
ઇંગ્લિશના ટીચર મારે એમ?
એક ધબ્બો ખાય ને કે રોવાઈ જાય એવું મારે.
બરોબર. હવે તો ટીચરે બદલાઈ જશે ને, કારણ કે ત્રીજામાં આવ્યો એટલે બીજાવાળા થોડા રહે.
સાચી વાત છે, બદલાઈ જાય.
હવે કઈ રહી?
જોઈએ ગણિત ગમત
ગણિત ગમ્મત. ગણિત ગમ્મતમાં દાખલા આવે ને એવું બધું આવે.
દાખલા જોઈએ, આવે તો આવે, નહીતર કશું ના આવે.
બરાબર.
જોઈ લો પહેલા દાખલા આયા.
બીજું તારા કપડાં તો પડ્યા જ છે, બૂટ
આ સીડીએ તો અમે રોજ જઈ ચડીએ 10 12 જી.
બરાબર, બીજા બૂટે પડ્યા છે, પછી ટાઈ પટ્ટો બધું પડ્યું છે ને. તો આવી રીતે ફૂલ તૈયારી ચાલી રહી છે આયુષની.
તો હવે આપણે આ બધી ચોપડીઓ ભેગી નહીં કરી. આ શું છે પપ્પા?
તો જીવડું છે, ઈયળ કહેવાય એને.
ઈયળ.
જીવડું છે એ તો જતું રહેશે, જવા દે. એટલે આપણે આ ભરી લે બધું, હાલ
એ આ બધી બીજું ચોપડા.
ચોપડાને એવું બધું ભરી લે.
બરોબર, ભલે ભલે. આ ધ્યાન રાખજો. ચોપડીમાં આપણે જોઈ લઈએ હવે શું શું આવે છે.
હા, નોટ છે, એમાં શું શું આવે?
સ્પેનિશ, ઇંગ્લિશ.
કંઈ ના આવે. ચલો તો આ વીડિયો પૂરો કરવી. ચાલ તારે કહી દે, હાલ તારે.
ટાટા.